ઝાલોદ મુવાડા પાણીની ટાંકી પાસે સહિત ઝાલોદ નગરના મોટા ભુવાઓએ લઈને નગરપાલિકા નિંદ્રાધીન, ફક્ત નવા આયોજનમાં રસ હોય તેવું નગરમાં ચર્ચાનો વિષય. આ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે સ્થાનિક દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઝાલોદ નગરના ઘણા મોટા ખાડાઓ કે રોડમાં રોડમાં પડેલા ગામ જે ગાભડાઓ માટે પાલિકા તંત્ર નિંદ્રાહીન હોય તેવું જણાઈ રહ્યું છે. નગરમાં થતી ચર્ચાઓ મુજબ પાલિકા તંત્ર હાલ નવા આયોજન શું કરવા તેને લઈને મિટિંગો કરી રહી છે, પરંતુ નગરના મુવાડા પાણીની ટાંકી પાસે એક મોટો ખાડો પડ્યો. પ્રભુતા પાર્ટી પ્લોટની સામે ગીતા મંદિર પાછળની મોટી ખુલ્લી ગટર, માંડલી ફળિયામાં મોરની દુકાન સામે મોટી ખુલ્લી ગટર, સ્વર્ણિમ સર્કલ પાસે રોડ પર ખાડો, કોળીવાડા મુખ્ય માર્ગ પર બે મોટા મોટા ખાડા તેમજ તૂટેલ રોડ, સ્વર્ણિમ સર્કલની સામે મહાકાળી મંદિરના પાછળ જર્જરિત રોડ, ખુલ્લી ઉભરાતી ગટરો, ગટર ઢાંકણ વિહાન વિનાની, મહાકાળી મંદિરના પાછળના રસ્તે જતા આગળના ભાગે રહેણાંક વિસ્તારમાં તૂટેલી જાળીઓ તેમજ રોડ પર બે મોટા ભુવાઓ, હનુમાનજી મંદિર જવાના રોડ ઉપર જોઈન્ટ મારવા મારવા આવી તો ઘણી બધી બીજી સમસ્યાઓ પણ છે, પરંતુ બધા પ્રાથમિક કામો માટે પાલિકા તંત્ર નિંદાહીન જોવા મળી રહ્યું છે. અમુક મોટા ભુવાઓ અને ખુલ્લી ઢાંકણા વગરની ગટરોને લઈને તો કેટલીય વાર વાહન ચાલકો તેમાં પડી ગયા છે અને પાલિકા તંત્ર કોઈ પણ પરવાર પરવા કરતી નથી. મહાકાળી મંદિર પાછળ તૂટેલા અને જર્જરિત રોડને લઈને વાહન ચાલકો રોજિંદા ત્યાંથી નીકળતા હોય છે, તેઓના વાહનો ખખડધજ થઈ ગયેલ છે અને આ રોડ ઉપર બનાવેલા હતા તેના થોડા મહિના પછી આ રોડ બનાવવામાં ખાઈકી થઈ હોય તેવી પણ બૂમો ઉઠી છે, પરંતુ આ સમગ્ર મામલે પાલિકા તંત્ર ચૂપ છે. મહાકા મહાકાળી મંદિરના પાછળના રહેણાંક વિસ્તારમાં તૂટેલી જાળીઓ અને રોડ પર જે ભુવાઓ પડી ગયા છે તેને લઈને તંત્ર ચૂપ છે. ઉપરના તમામ કામો અંગે તંત્રને કેટલીય વાર સ્થાનિકો દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી, પરંતુ પાલિકા તંત્ર તો કામગીરી ન કરવાના સમ ખાધા હોય તેવું સ્થાનિકોમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. આ બધી રોજિંદી કામગીરી તેમજ પ્રાથમિક જરૂરિયાતોને છતાં પણ આ અંગે પાલિકા તંત્ર ઉદાસીન હોય અને હવે પાલિકા તંત્ર ક્યારે આ કામગીરી કરશે તેવું જાગૃત નાગરિકો રાહ જોઈ રહ્યા છે.